મહત્વનું છે જેટલું શારીરિક આરોગ્ય. આપણે રોજિંદા જીવનમાં શરીર માટે તો ડૉક્ટર પાસે જઈએ છીએ, દવા લઈએ છીએ, આરામ પણ કરીએ છીએ, પરંતુ જ્યારે મન થાકી જાય છે ત્યારે આપણે એ અવાજને અવગણી દઈએ છીએ. આજનો વિષય, આજનો દિવસ એ અવગણનાને તોડવાનો છે. એ કહેવાનો છે, "It's okay to not be okay." એટલે કે દરેક સમયે મજબૂત રહેવું જરૂરી નથી. ક્યારેક મન તૂટી જાય છે, દુઃખ થાય છે, એ પણ એક માનવ સ્વભાવ જ છે અને સ્વીકારવું બિલકુલ યોગ્ય છે. નમસ્કાર દર્શકો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. આ વર્ષે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે 2025ની થીમ છે આપત્તિ અને સંકટોની સ્થિતિમાં માનસિક આરોગ્ય સેવાની પહોંચ સૌ માટે. એનો સ્પષ્ટ હેતુ એ છે કે આપત્તિ, દુર્ઘટના કે જીવનના મુશ્કેલ સમયમાં દરેક સમયે વ્યક્તિને માનસિક આરોગ્યની સેવા મળી રહે, સહાય મળી રહે અને સહાનુભૂતિ મળી રહે. આજે એ વિષય અંગે વિસ્તૃત વાત કરવા માટે મારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર છે સિનિયર સાયકોલોજિસ્ટ ડૉક્ટર પ્રશાંત ભીમાણી. સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરું છું હું.
Thank you very.
અને આ વિષય ઉપર આપની સાથે વાત કરવી અને તમારા દ્વારા દર્શકોને સાચી સમજણ જવી એ ખૂબ જ યોગ્ય છે. તો સર, આપણે આજે માનસિક આરોગ્ય વિશે વાત કરી રહ્યા છે, તો તમે પહેલાં તો માનસિક આરોગ્ય એ શબ્દને કેવી રીતે જુઓ છો?
હમ મારે દર્શકોને ખાસ એ કહેવું જોઈએ કે જેમ શારીરિક આરોગ્યને આપણે સમજીએ છીએ એમ માનસિક આરોગ્યનું મહત્ત્વ પણ સમજવું જોઈએ. મનમાં ચિંતા, ઉદ્વેગ, ડિપ્રેશન, ટેન્શન, સ્ટ્રેસ આવું બધું વધુ પડતું ચાલ્યા કરે, તમે મેનેજ ના કરી શકો સ્ટ્રેસને, ત્યારે એ ચિંતાજનક સ્થિતિ ધીરે ધીરે ઊભી થાય છે, ઊંઘ બગડી જાય, એ બધા લક્ષણ આપણે આગળ વાત કરીશું. પણ હું ચોક્કસ જોઈ રહ્યો છું કે મારે દર્શકોને કહેવું પડે કે કોરોના પછીના 5 વર્ષની અંદર એન્ઝાયટી એટલે કે વિકૃત ચિંતાના કેસોમાં ખાલી અમદાવાદ જેવા શહેરમાં 400% જેટલો વધારો થયો છે. અને ડિપ્રેશનની જો વાત કરું તો અમદાવાદ, ખાલી અમદાવાદમાં 300% જેટલા કેસીસ ડિપ્રેશનના વધ્યા છે. હું એક જગ્યાની ગવર્મેન્ટની એક આંકડાકીય માહિતી આપને આપું છું. અને ઓવરઓલ મેન્ટલ હેલ્થની વાત કરીએ તો 121% જેટલા અન્ય બધા થઈને માનસિક રોગોમાં વધારો થયો છે. એટલે આ બહુ ભયંકર બાબત છે. આપણે સૌ જાણીએ છીએ ચિંતા એટલે શું, મારે કોઈને કહેવાની જરૂર નથી, પણ ચિંતા અને વિકૃત ચિંતા આ બે વચ્ચે નો ભેદ છે બહુ અગત્યનો છે. સામાન્ય ચિંતા આવે, જતી રહે, તમે મેનેજ કરી શકો, પણ વિકૃત ચિંતા છે, તમને ખબર હોય કે આનું કોઈ બહુ મહત્ત્વ નથી અથવા એકના એક રિપીટેડ વિચારો આવે ત્યારે વિકૃત ચિંતા છે. અને એન્ઝાયટી પણ અમે કહીએ છીએ, ગભરામણ, બેચેની, પેનિક એટેક, આ બધી જ બાબતોનો સમાવેશ એમાં થાય છે. તો ઓવરઓલ માનસિક સ્વાસ્થ્ય જે છે એ મનની પ્રસન્નતા છે, વેલબિંગ છે.
તમારું શરીર અને મન બંને સંતુલનમાં કામ કરે એ વેલબિંગને, મેન્ટલ વેલબિંગને અમે હેપીનેસ અથવા તો માનસિક સ્વાસ્થ્યની વાત છે એવું કહી શકીએ.
ડૉક્ટર પ્રશાંત, તમે ચિંતા કે વિકૃત ચિંતાની વાત કરી.
હમ
નોર્મલી એક બે ટર્મ જોવા મળતા હોય છે, સ્ટ્રેસ ને એન્ઝાયટી.
હા હમ
હવે લોકોને એ નથી ખબર પડતી, સામાન્ય ચિંતા હોય ને એને પણ એન્ઝાયટી ગણી લેતા હોય છે અને ખરેખર એન્ઝાયટી હોય એને સામાન્ય ચિંતા ગણતા હોય છે.
હમ બિલકુલ. હમ Very true.
તો એ ભેદને કેવી રીતે પારખવો?
હા, મેં કહ્યું તે પ્રમાણે કે જો કોઈ પણ બેચેની કે ચિંતાની પરિસ્થિતિ આવે અને તમને એમ થાય કે અત્યારે શું કરીશું, પણ પછી તમને એનો ઉકેલ મળે, તમે જાતે એને મેનેજ કરી શકો અને તમે પછી એનો ઉકેલ લાવી શકો.
હમ
અને કદાચ બની શકે કે આજે એનો ઉકેલ લાવ્યા, કાલે પરમ દિવસે થોડા દિવસ પછી બીજી કોઈક ચિંતા આવે ને એનો ઉકેલ લાવી શકો, તો આ સામાન્ય લાઈફ છે.
હમ
આવું તો ચાલ્યા જ કરવાનું છે, જેને સાદી ભાષામાં you stress એટલે સારા પ્રકારનું સ્ટ્રેસ કહેવાય છે.
હમ
હવે ખરાબ પ્રકારનું સ્ટ્રેસ કયું? તો કે ડિસ્ટ્રેસ.
હમ
તો આ ચિંતા એવી છે કે તમે પ્રયત્ન કરો છતાં પણ દૂર થતી નથી, સતત તમને એ ગભરામણમાં રાખે છે, બેચેનીમાં રાખે છે, ઈચ્છા ના હોય તો એ વિચારો મનમાં ઘૂસી જાય છે, નકારાત્મક વિચારો આવે છે. આ બધું જે છે ડિસ્ટ્રેસ છે. પરીક્ષા માટે પ્લાનિંગ કરવું અને ભણવું વાંચવું એ you stress કહેવાય. થોડું ઘણી ચિંતા થવી જોઈએ સામાન્ય, એ જરૂરી છે.
હમ
પણ જો તમને એમ થાય, હોશિયાર વિદ્યાર્થીને પણ એમ થાય કે મારા જો 100માંથી 99 માર્ક આવશે તો આ જગત મને શું કહેશે, આ ખોટી ચિંતા છે, આ વિકૃત ચિંતા છે. ઘરે મહેમાન આવવાના હોય ને રસોઈ બનાવવાની હોય અને ઘરની સ્ત્રીને એવી ચિંતા થાય કે હું શું કરીશ, ચાલો ને આ કરીએ આ કરીએ, એ હળવી ચિંતા છે, આયોજન કહેવાય.
હમ
પણ જો એવું થાય કે હું રસોઈ બનાવીશ અને એમાં મીઠું કે મરચું વધારે પડી જશે અને સમાજના લોકો મારી બદનામી કરશે, તો આ વિકૃત ચિંતા છે. એટલે સામાન્ય ચિંતા એ મેનેજેબલ હોય છે, વિકૃત ચિંતા માટે સારવારની જરૂર હોય છે.
જી બિલકુલ. એટલે લોકો શું કહે છે એ ના વિચારવું જોઈએ, આપણે આપણા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે આ વિષયને લગતા તમારા કોઈ પ્રશ્ન હોય, તમને કોઈ મૂંઝવણ હોય તો તમે પૂછી શકો છો. તમારી ટીવી સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તેમાં તમે કોન્ટેક્ટ કરો અને અહીંયા જે ડૉક્ટર પ્રશાંત ભીમાણી છે, સિનિયર સાયકોલોજીસ્ટ છે, તેનો ચોક્કસપણે જવાબ આપશે. સર, તમે વાત કરી કે એક કોરોના પછી લોકોનામાં આ વિશે વાત કરવા કરતાં વધુ થયા છે, લોકો એ એન્ઝાયટી છે કે ડિપ્રેશન છે એ વિશે વધારે સામે આવે છે.
હમ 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 હા,
તો એવું કહી શકાય કે જે લોકો આ થોડા સમયમાં હવે આટલી સ્પષ્ટ વાતો કરે છે, આમ તો લોકોમાં ડિપ્રેશન વધી રહ્યું છે એ ખોટું જ જઈ રહ્યું છે, પણ ખુલ્લે આમ વાત કરવી એ કેટલું યોગ્ય છે, લોકો સુધી પોતાનું દુઃખ પહોંચાડવું એ?
હું એવું માનું છું કે પોતાના મનમાં રહેલી નકારાત્મક વાત જો પોતાની નજીકની વ્યક્તિ સાથે શેર કરવામાં આવે તો એમાં કશું જ ખોટું નથી.
હમ હમ
અને આ કદાચ માનસિક સ્વાસ્થ્યનું અથવા તો મેન્ટલ વેલબિંગનું પહેલું પગથિયું છે.
જી.
એટલે લોકોએ મનમાં કોઈ પણ શંકા, ચિંતા કે સંકોચની લાગણી રાખ્યા વગર પોતાના મનની વાત એ શેર કરવી જોઈએ વિશ્વાસપાત્ર વ્યક્તિને.
હમ
અને જો આ શેર કરવામાં આવે છે તો એનું નકારાત્મક દબાણ ઘટી જાય છે અને વ્યક્તિ એ પ્રોબ્લેમની સાથે ડીલ કરવા માટે, એની સાથે એનું કોપિંગ કરવા માટે અથવા એની સામે લડવા માટે એ સજ્જ થઈ શકે છે. એટલે આ વાત જે છે એ તમે એવું મનમાં સહેજ પણ શરમ કે સંકોચ ના રાખો. અને ખાસ કરીને જ્યારે આપણે આગળ વાત કરી કે કોઈ શારીરિક રોગ હોય તો તરત જ ડૉક્ટર પાસે દોડીએ છીએ, એમાં કોઈની શરમ સંકોચ આપણને નથી. પણ માનસિક ચિંતા હોય કે ડિપ્રેશન જેવું લાગે કે બીજી કોઈ પણ માનસિક તકલીફ હોય તો આપણે એને બને ત્યાં સુધી કોઈને કહેતા નથી કે લોકો મને પાગલ ગણશે તો, મારામાં કંઈ, હું કંઈ ગાંડો છું તો ડૉક્ટર પાસે જવું.
હમ
આવી વાહિયાત માનસિકતાથી બચવું જોઈએ. અને ખરેખર જેમ બીજા શારીરિક રોગો છે એમ માનસિક રોગો પણ હોઈ શકે, તો એની સારવાર માટે ખુલીને આગળ આવવું જોઈએ. અને સમાજમાં કોઈએ પણ આવું વાત કરનારને ક્રિટિસાઇઝ ના કરવા જોઈએ, એમની ટીકા ના કરવી જોઈએ, કારણ કે આ બધી જ બાબતો ખૂબ જરૂરી છે. એક માણસનું મન અને શરીર બંને સરખા અગત્યના છે.
હમ
તમે જુઓ તો આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને અથવા એક્સ ઉપર આ વાત કહી છે કે આપણું વેલબિંગ, મેન્ટલ વેલબિંગ કેટલું મહત્ત્વનું છે.
હમ
હું માનું છું ત્યાં સુધી કદાચ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં આ વિશે વાત કરનાર, આવી રીતે પબ્લિક સમક્ષ મૂકનારા સૌથી પહેલા પ્રધાનમંત્રી છે. અને એના માટે ખૂબ ખૂબ સાહેબને ધન્યવાદ કે લોકો સુધી આ વાત પહોંચે છે.
જી બિલકુલ.
ભારતના વડાપ્રધાન સ્વચ્છતાની પણ વાત કરે છે અને માનસિક સ્વચ્છતાની પણ વાત કરે છે. એટલે આ ખરેખર બહુ મોટી વાત છે અને લોકોએ પણ આને બિરદાવવી જોઈએ અને સમજવું જોઈએ.
હું દર્શકોને પણ કહી દઉં, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શું ટ્વીટ કર્યું છે. એમને કહ્યું છે કે વિશ્વ માનસિક આરોગ્ય દિવસ આપણને યાદ અપાવે છે કે માનસિક આરોગ્ય એ આપણા સમગ્ર આરોગ્યનો અત્યંત મહત્વનો ભાગ છે. આ ઝડપી જીવનશૈલીના સમયમાં આ દિવસ આપણને થોભીને વિચારવાની જરૂર છે અને આસપાસના લોકો પ્રત્યે કરુણા દાખવવાની ખાસ જરૂર છે. તો તેમણે કહ્યું છે કે ચાલો આપણે સૌ સાથે મળીને એવા વાતાવરણનું નિર્માણ કરીએ જ્યાં માનસિક આરોગ્ય અંગેની વાતચીત સામાન્ય અને સ્વીકાર્ય બને. એટલે આટલું કહેવું કે નોર્મલ ટોક થઈ શકે એ ખૂબ જ અગત્યનું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે એમણે તો ખરેખર આ સ્ટિગ્માને કે સંકોચને તોડવાનું સૌથી મોટું કામ એક નેતા તરીકે કર્યું છે.
ના તરી કર્યું છે.
અને બીજું, એમણે મેન્ટલ હેલ્થ એક્સપર્ટનો આભાર પણ માન્યો છે, એના માટે અમે પણ આભારી છીએ કે ખરેખર એમણે બહુ સરસ કામ કર્યું છે.
હા જી જી ડૉક્ટર, આપણી સાથે અત્યારે એક દર્શક જોડાઈ ગયા છે, રક્ષિત શાહ અમદાવાદથી. જી રક્ષિત, આપનો શું છે પ્રશ્ન?
જી,
હલો.
હા જી,
હા બોલો.
હા, રક્ષિતભાઈ શાહ બોલું છું.
બોલો.
અમદાવાદથી.
હા હા બોલો.
અમારા એક સંબંધી છે, એમને થોડું એન્ઝાયટી થતી હતી કે હવે શું થશે, મારું આગલું ભવિષ્ય શું થશે એમ કરીને એમણે કે એન્ઝાયટી થતી હતી, એટલે એમણે માનસિક રોગની દવા શરૂ કરી હતી.
હમ
પણ પછી કે 6 મહિના સુધી લીધી ને પછી એમને એવું થયું કે આવી એક બે દવા શું લેવાની,
હમ
હમ
અને એમ કરીને એમણે બંધ કરી દીધી છે.
હમ
તો શું આ યોગ્ય છે એમ?
એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે ડૉક્ટરની સલાહ વગર દવા ચાલુ પણ ના કરાય અને બંધ પણ ના કરાય. અને બીજી ઘણી અગત્યની વાત આપ સૌને કહું, દર્શકોને, કે કોઈપણ સારવાર જે છે ને એ માનસિક રોગોની સારવાર ત્રણ રીતે બહુ મુખ્ય રીતે થતી હોય છે. એક છે કાઉન્સેલિંગ, બીજું છે સાયકોથેરાપી અને ત્રીજું છે દવાઓ. આમાંથી કઈ બાબતની કોને જરૂર છે એ ડૉક્ટર નક્કી કરી શકે. અને ઘણી બધી વખત તાવ ઝાડા ઉલટીની જેમ આમાં એવું બનતું નથી કે 5 દિવસ, 10 દિવસ, 15 દિવસ દવા લીધીને બધું ઓલરાઇટ થઈ જાય, એવું આ બધામાં બનતું નથી. સારવાર ઘણીવાર લાંબી ચાલે છે અને વ્યક્તિએ વ્યક્તિએ જુદી જુદી હોય છે. એટલે એક જ વ્યક્તિનું અને બીજા વ્યક્તિનું ડાયગ્નોસિસ એક જ હોય, પણ બંનેના બેકગ્રાઉન્ડ અને બીજી બધી બાબતો જુદી હોવાના કારણે એમની સારવાર પણ અલગ પડતી હોય છે. ભલે એક જ પ્રકારની દવા હોય તો પણ એનું ડ્યુરેશન જુદું જુદું હોય છે. એટલે આ વાત આપણે સમજવી જરૂરી છે. અને હું એવું ચોક્કસપણે માનું છું કે જો સૂચના વગર જો એકદમ અચાનક કોઈ પણ સારવાર બંધ કરવામાં આવે તો એને ફરી ઉથલો મારવાની શક્યતા વધી જાય છે. એટલે કોઈ પણ જગ્યાએ સાયકોલોજીકલ ગાઈડન્સ ખૂબ જરૂરી છે.
જી. ડૉક્ટર પ્રશાંત, હું તમને પૂછીશ કે સામાન્ય રીતે લોકો માનસિક રોગને એક શરમજનક શબ્દ ગણતા હોય છે, તો પહેલાં તો એવું થાય કે લોકોમાં એ માનસિકતા કેવી રીતે બને છે અને બીજું એ થાય કે માનસિકતા બની ગઈ છે તો એ માનસિકતાને તોડવી કેવી રીતે?
હમ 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 બહુ સરસ સવાલ છે. આપણે એ સમજવું પડશે કે જેમ આપણને તાવ આવે છે એમ આપણને ચિંતા થઈ શકે. આ બાબત આપણે વિચારવા જેવી છે. ચિંતા એટલે વિકૃત ચિંતાની વાત છે. જેમ આપણને પેટમાં કે હૃદયમાં તકલીફ થાય છે એમ ડિપ્રેશન કે બીજા બાયપોલર મૂડ ડિસઓર્ડર કે બીજી કોઈ પણ અનિદ્રાની કે બીજી કોઈ પણ સ્કિઝોફ્રેનિયા જેવી કોઈ પણ સમસ્યા કોઈને પણ થઈ શકે. પણ આપણે એ વિચારવું જોઈએ કે આ સમસ્યાનો વિજ્ઞાન પાસે રસ્તો છે, એનો ઉકેલ છે.
હમ
આપણે હવે મનમાં જ મૂંઝાઈને બેસી રહેવાની જરૂર નથી કે આ તો મન નબળું છે એટલે આવું થાય છે, અથવા તો કોઈક મોટિવેશનલ વાતો સાંભળી લો એટલે ઓલરાઇટ થઈ જશો. આ બધી ખોટી માન્યતાઓ છે. જેમ શારીરિક રોગ છે એમ માનસિક સમસ્યાઓ અને માનસિક વિકૃતિને રોગો છે, તો એની એ પ્રમાણે સારવાર અવેલેબલ છે અને એના માટે આગળ આવવું ખૂબ જરૂરી છે, કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર.
હમ
અને બીજું એ ખાસ કહું છું કે બીજાને થયું હોય તો એને પણ તમે આધારરૂપ બનો, એને પણ પ્રેરણા આપો, જરૂર પડે તો એને સારવાર માટે એને તમે પ્રેરો. ગવર્મેન્ટની હોસ્પિટલો છે જ્યાં ઓછા ખર્ચે સારવાર થાય છે, પ્રાઇવેટમાં ચોક્કસ એનો ખર્ચો થતો હોય છે, પણ હું બધાને એ કહું છું કે તમે એના માટે એટલીસ્ટ આગળ આવો. એના માટે મનમાં ને મનમાં એ સહન કરીને દુઃખી થઈને જીવવાની જરૂર નથી. ને આપણે જોયું છે કે જે લોકો મનમાં ને મનમાં રાખે છે, કોઈને કહેતા નથી, એમાં ડિપ્રેશન આપઘાત સુધી પહોંચે છે. એટલે આટલી નકારાત્મક સ્થિતિ સુધી પહોંચે ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી. પરિવારજનોએ સપોર્ટ કરીને એ વ્યક્તિને બહાર લાવવાની જરૂર હોય છે.
જી. આપણે હમણાં જોયું પણ છે, આપણી લાઈફસ્ટાઈલ બહુ ફાસ્ટ બનતી જાય છે ધીરે ધીરે.
હમ હમ
તો જે એન્ઝાયટીની વાત કરીએ કે ડિપ્રેશનની વાત કરીએ તો એને સુરક્ષિત, આપણી લાઈફસ્ટાઈલને સુરક્ષિત રાખવા અથવા તો એને સમજવા કે હવે હું એ દિશામાં આગળ જઈ રહી છું, તો નાના એવા કયા સ્ટેપ્સ લઈ શકાય કે આપણી લાઈફસ્ટાઈલ સારી રહે?
હમ હમ સરસ રે.
હા.
It's a very good question. એમાં સૌથી વધારે આપણા દર્શકોએ સમજવાની જરૂર છે કે રોજનો સુવાનો એટલે ઊંઘવાનો, જાગવાનો અને જમવાનો, આ ત્રણ સમય નિશ્ચિત કરી નાખો. રોજના દૈનિક તમારા રૂટીનની અંદર એક્સરસાઇઝ કે વ્યાયામ જરૂરી છે, યોગ ખૂબ જ જરૂરી છે. આ બંને બાબતો ખૂબ જરૂરી છે. એની સાથે સ્ક્રીન ટાઈમને ઘટાડવો ખૂબ જરૂરી છે.
હમ
એવરેજ ભારતીયનો સ્ક્રીન ટાઈમ તમે જોઈ જોજો કેટલો બધો વધારે છે. આપણે દુનિયાના કદાચ સૌથી વધારે સ્ક્રીન વાપરતા દેશોમાં આપણો નંબર આવે છે મોબાઈલ જોતા. તો એને ઘટાડો. એનાથી માનસિક પ્રક્રિયાઓ પર બહુ ખરાબ અસર પડે છે, મગજની અમુક પ્રક્રિયાઓ ખોરવાઈ જાય છે અને સ્ક્રીન એડિક્શન જે છે અનેક માનસિક રોગોને જન્મ આપે છે. એટલે પહેલાં તો આટલી બાબતો જે છે, જેને મેન્ટલ હાઇજીન કહેવાય, એ આપણે સમજવું જરૂરી છે. સંતુલિત આહાર લેવો, રોજનું વ્યાયામ, કસરત જે છે, બંને તમારા મગજના રસાયણોને સંતુલિત રાખે છે, જેને અમે ન્યુરોટ્રાન્સમીટર્સ કહીએ છીએ. અને એની સાથે સાથે લોકો સાથે વાતચીત કરવી, લોકો સાથે હળવું મળવું, આ બધી જ બાબતો ખૂબ જરૂરી છે. અંગત મિત્રો હોવા પણ ખૂબ જરૂરી છે અથવા ગમતા લોકો હોવા ખૂબ જરૂરી છે.
હમ
આ બધી જ બાબતો સોશિયલ સપોર્ટ માટે જરૂરી છે. યાદ રાખીએ, એકલતા જે છે ને એક મહામારી જેવું છે. એકલતા ખૂબ હેરાન કરે છે. એની બદલે લોકો ઇન્ટ્રોવર્ટ હોવ એનો વાંધો નથી, પણ તમારે ઇન્ટ્રોવર્ટ વ્યક્તિને પણ કોઈક બીજી વ્યક્તિ તો હોય કે જેની સાથે વાત કરતી હોય. એટલે આ બધી બાબતો ખૂબ જરૂરી છે. સોશિયલ સપોર્ટથી ઘણા બધા સાયકોલોજીકલ પ્રોબ્લેમ ઘટી શકે છે.
જી બિલકુલ. આપણી સાથે ફરીથી એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, સુધીર ભટ્ટ સુરતથી. જી સુધીરભાઈ, શું છે આપનો પ્રશ્ન?
જી.
હેલો, I think એમનો ફોન કટ થઈ ગયો છે.
હમ હમ હમ
આપણે ચર્ચાને ફરીથી આગળ શરૂ કરીએ. તમે જેમ સોશિયલ મીડિયાની વાત કરી અથવા તો સ્ક્રીન ટાઈમની વાત કરી, તો આજની યુવા પેઢી અથવા તો દરેક કે યુવા ઉંમરમાં એક પણ વર્ગ બાકી નથી કે મોબાઈલ ઉપર સમય નહીં વિતાવતો હોય, તો તેમની માનસિક તંદુરસ્તી પર કેવી અસર પડે છે અને એના માટે સાવચેતીના કયા પગલાં લઈ શકાય?
હમ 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 બરાબર. તમને જાણીને નવાઈ લાગશે કે સ્ક્રીનના લીધે એટલા બધા ઇશ્યુઝ થાય છે. સૌથી પહેલાં તો જેને અમે કોગ્નિટિવ પ્રોસેસ કહીએ, એટલે મગજની વિચારવાની ક્ષમતા, એની કોઈપણ માહિતીને યાદ રાખવાની ક્ષમતા, ક્રિએટિવ એબિલિટી, આ બધી જ બાબતો જે છે એ ડિસ્ટર્બ થાય છે. એટલે એમાં પાછું નવું આવ્યું છે એઆઈ ને ચેટ જીપીટી, એટલે એના કારણે તો ક્ષમતાઓ વધારે નીચી જઈ રહી છે.
હમ
એટલે સૌથી પહેલાં મારે યુવા પેઢીને ખાસ કહેવું છે કે તમે મોબાઈલથી મુક્ત થાવ, એ તમારા માટેનું પહેલું પગથિયું છે. આપણે એના ઉપયોગથી મુક્ત નથી થવું, એનો ઉપયોગ બહુ જરૂરી છે, પણ દુરુપયોગથી મુક્ત થવું છે. એટલે વધુ પડતો જે ઉપયોગ, કારણ વગરનું જે સ્ક્રોલિંગ કર્યા કરીએ છીએ, એનાથી મુક્ત થવું જરૂરી છે. અને તમે જે સ્ક્રીન ઉપર જે સિલેક્ટ કરો, જે ચોઇસ કરો જોવાની, એ ખૂબ અગત્યની બાબત હોવી જોઈએ અને તમને એ ખબર હોય છે કે મારે ક્યાં અટકવું, આટલો જ સમય મારે એની પાછળ આપવો છે. એની સાથે સાથે તમે બીજાઓને પણ પ્રેરિત કરો કે ભાઈ, આપણે સ્ક્રીનથી મુક્ત થવું જરૂરી છે બિનજરૂરી રીતે.
હમ
એટલે જે બિનજરૂરી સ્ક્રીન જોતા હોઈએ એ આપણે ન જોઈએ, આ સૌથી પહેલી વાત છે. બીજું કે સ્ક્રીન જોવો છો ત્યારે ચીડિયાપણું વધે છે, ઊંઘ ઘટી જાય છે, ભૂખ જે છે એના કોઈ ઠેકાણા રહેતા નથી. એની સાથે સાથે આપણને એવું થાય છે કે આપણને કોઈ સમજતું નથી, એકલા રહેવાનું મન થાય છે, રૂમની અંદર બંધ કરીને આખો દિવસ મોબાઈલ જોયા કરવાનું મન થાય છે.
હમ
ક્યારેક કેટલાક લોકો વિડીયો ગેમની આદત એમને પડી જાય છે, કેટલાક લોકોને એ પ્રકારની ગેમ, હિંસક ગેમની આદત પડી જાય છે, કેટલાક લોકોને સોશિયલ મીડિયાનું એડિક્શન થઈ જાય છે. તો આ બધી જ બાબતો છે એ હાનિકારક છે અને એનાથી બચવું ખૂબ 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 જરૂરી છે.
જી, આપણી સાથે ફરીથી એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, પરેશ પાંચાલ. જી, શું છે આપનો પ્રશ્ન?
જી નમસ્કાર.
જી.
નમસ્તે.
આપણે જોયું છે કે ટોળાની માનસિકતા, ઉપાયો અને સાવચેતી.
હમ
ધન્યવાદ.
I think
એવું કહેવાય છે મનોવિજ્ઞાનમાં કે ટોળાને બુદ્ધિ હોતી નથી, પણ એટલું છે કે ટોળાનો લીડર જે છે ને એને તો બુદ્ધિ હોય છે અથવા તો કુબુદ્ધિ હોય છે કે બુદ્ધિ હોય છે, જે ગણો તે એ પોતાની રીતે ટોળાને એ લઈ જતો હોય છે.
હા. હમ
પણ એવું છે કે જે ભાગ લે છે એ ટોળાની અંદર, એણે એ વ્યક્તિએ સમજવાની જરૂર હોય છે કે હું આ જે કંઈ પણ કરવા જઈ રહ્યો છું, ટોળું ભેગું કરીને હું બસને પથ્થર મારું છું, તો ખરેખર આમાંથી નુકસાન કોને છે? અલ્ટિમેટલી બધાને એમ થાય કે મને નથી, સરકારને છે.
હમ
પણ સરકાર જે છે એ ટેક્સ આપની પાસેથી જ લે છે, એટલે અલ્ટિમેટલી તમારો ટેક્સ જ જવાનો છે. તો લોકો આ સમજતા નથી. ઘણીવાર ક્રાંતિના અંતે બધા શબ્દોથી આપણે સમજીએ છીએ, ઘણીવાર આવું બધું થાય છે, પણ જે ટોળાઓ છે એ ટોળાઓનું સોશિયલ સાયકોલોજી જે છે એ એના લીડરની સાયકોલોજી પર આધાર રાખે છે. એટલે એનો ઉપાય સીધે સાદો નથી હોતો, પણ એનો ઉપાય ડેફિનેટલી કાયદો છે, એનો ઉપાય ડેફિનેટલી ટોળાની જાગૃતિ છે અને જાગૃતિના કાર્યક્રમો છે.
જી. ડૉક્ટર પ્રશાંત, હું તમને પૂછવા માંગીશ કે આપણે સોશિયલ મીડિયા સાથે લોકો જે જોડાયેલા છે એમની વાત કરી, પરંતુ ઘરમાં જે વડીલો હોય છે, વૃદ્ધો હોય છે, સામાન્ય રીતે એ પણ ઘણી વખત ખૂબ જ એકલતા અનુભવતા હોય છે, તો એવા સમયમાં તેમનું માનસિક આરોગ્ય ઘણી વખત ડગમગાતું હોય છે, તો તેવી સ્થિતિમાં શું પગલાં લઈ શકાય?
હમ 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 જે વડીલો છે એ લોકોએ એટલું સમજવાનું છે કે એમની જિંદગીનો આ સર્વોત્તમ સમય અત્યારે એક રીતે પસાર થઈ રહ્યો છે, જો એમની ફિઝિકલ હેલ્થ બરાબર હશે તો.
હમ
એટલે મેન્ટલ હેલ્થને સાચવવા માટે એ લોકોએ હવે નિવૃત્ત થઈ ગયેલા લોકોએ જુદી રીતે પ્રવૃત્ત થવું એ બહુ જરૂરી છે. નિવૃત્ત એટલે નકામા કે નવરા એવું નથી. એનો અર્થ એવો થાય છે કે આપણે હવે આપણે જે જીવનભર મેળવ્યું છે એ સમાજને પાછું આપીએ, કુટુંબને પાછું આપીએ અને દરેક જગ્યાએ મારું પહેલાં ચાલતું તો એવું જ અત્યારે ચાલવું જોઈએ એ હઠમાંથી આપણે મુક્ત થઈએ.
હમ
બહુ સરસ એક વાત છે કે કોઈએ પૂછ્યું એક જણને કે સમાજ સેવા કરવી છે મારે, હવે ઉંમર થઈ ગઈ છે, શું કરવાનું? તો એક બીજા ભાઈએ જવાબ આપે, કોઈને નડતા નહીં એ જ સમાજ સેવા છે.
સમાજ.
એટલે આપણે કદાચ ક્યાંક કોઈને નડતરરૂપ થતા હોય તો જોવાનું અને આપણી ડિગ્નિટીને જાળવવાની અથવા સ્વમાન કે આપણું પોતાનું જે અસ્તિત્વ, વ્યક્તિત્વ છે એને જાળવીને એ પ્રકારે વર્તન કરવું ખૂબ જરૂરી છે. ઘણીવાર આપણને એવું થાય કે નાની ઉંમરના લોકો આપણને સમય આપતા નથી, આપણી સાથે વાતચીત કરતા નથી, તો આપણા જેવા જ બીજા લોકોને મળી અને આપણે એક પ્રકારનું ગ્રુપ ઊભું કરવું જોઈએ, વાતચીત કરવી જોઈએ અને દરેક જણ સાથે ચડસા ચડસીમાં કે ઝઘડી પડવામાં ઉતરી પડવાની બદલે લોકોને સાંભળવાનું રાખો. આ દુનિયામાં ભાતભાતના લોકો છે, અલગ અલગ વિચારો છે, અલગ અલગ લાગણીઓ છે, અલગ અલગ વાતો છે, તો તમે પણ એનો એક હિસ્સો બનો અને સમાજોપયોગી કાર્ય કરો, બીજાને ઉપયોગી થાય એવું કંઈક કરો, તો નિવૃત્તિ ખરેખર એક સદપ્રવૃત્તિમાં પરિણમે છે, એમાં કોઈ ડાઉટ નથી.
હમ બદલાઈ જશે. જી, ફરીથી આપણી સાથે કોલર જોડાઈ ગયા છે, શ્રેય પટેલ અમદાવાદથી. જી શ્રેય, શું છે આપનો પ્રશ્ન?
જી,
હલો.
હા
હા, બોલો.
જી, મને છેલ્લા 2 વર્ષથી એપિલેપ્સી જેવું છે.
હા.
ઓકે.
તો એમાં મને 3 મહિના કે 6 મહિનાના વચ્ચે બ્રેક બાદ આવે છે, અને જ્યારે હું આ વિશે વિચારું છું અને હમણાં પણ પપ્પા ઓફ થઈ ગયા, તો એ વિશેના વિચાર આવે છે કે એવું થાય ત્યારે જ આ એપિલેપ્સી જેવું થાય છે.
હમ હમ
પણ રિપોર્ટો બધા કરાવું તો એમાં નોર્મલ જ આવે છે.
હમ
EEG કે એ બધામાં નોર્મલ જ આવે છે.
હમ એટલે આમાં ન્યુરોલોજિસ્ટ દ્વારા પ્રોપર નિદાન તમારું જરૂરી છે. જો એપિલેપ્સીનું નિદાન બરાબર થયું હોય, એના પ્રકારો પ્રમાણે અલગ અલગ પ્રકારો હોય છે, પાર્શિયલ સીઝર હોય છે, એ બધા અલગ અલગ ઘણા બધા પ્રકાર છે એના, તો એ પ્રમાણે તમારે એની સારવાર નક્કી થઈ હોય છે અને એ વખતે ન્યુરોલોજિસ્ટ તમને જે કે એ ડોઝમાં દવા તમારે એક પણ ડોઝ પાડ્યા વગર સળંગ 3થી 5 વર્ષ સુધી લેવાની હોય છે. એને બીજી સૂચનાઓ છે એ બહુ અગત્યની છે. બને ત્યાં સુધી સ્ટ્રેસથી દૂર રહેવું, બને ત્યાં સુધી ઉજાગરાથી દૂર રહેવું અને ભૂખ્યા ન રહેવું. જો આટલું કરશો અને રેગ્યુલર દવા લેશો તો તમને ચોક્કસ ફાયદો થઈ જાય છે. અને ઘણી બધી વખત એવું બનતું હોય છે કે ક્યારેક ડૉક્ટર એક દવા ના લાગુ પડે તો બીજી દવા આપતા હોય છે, તો થોડી ધીરજ રાખવી. પણ જો બની શકે કે સ્ટ્રેસ અને એપિલેપ્સી બંને સાથે પણ હોય તો સ્ટ્રેસની સારવાર અલગથી કરાવવી ખૂબ જરૂરી છે, અથવા ડિપ્રેશન જે હોય તે એની સારવાર પણ કરાવવી ખૂબ જરૂરી છે. પણ તમારે આમાં એક પણ ડોઝ પાડવો નહીં, ભલે તમને ખેંચ આવે કે ના આવે, એના માટે તમારે ડૉક્ટર જે સલાહ આપે એ પ્રમાણે કરવું જરૂરી છે.
જી, અત્યારે આપણે જોઈ રહ્યા છે કે આજકાલના વાતાવરણમાં એક ઘર હોય, નોકરી હોય કે પછી સમાજના દબાણ વચ્ચે એક ડિપ્રેશન કે એન્ઝાયટીની વાત આવતી હોય ત્યારે એક ટર્મ આવે છે બર્નઆઉટ.
હા, યસ.
તો આના ઓળખવાના એક તો લક્ષણો શું છે અને એવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ?
બર્નઆઉટ એટલે કામ કરતા લોકોને એવું થાય કે બસ હવે મારાથી કશું જ નહીં થાય.
હમ
ધારો કે કોઈ ક્રિએટિવ માણસ છે તો એને એમ થાય કે હવે મારાથી કોઈ નવો વિચાર જ નહીં આવે. ક્યાંક 9 to 5 કે 9 to 7 job કરનારા લોકો છે એને એમ થાય કે હવે કાલે મારે જવું જ નથી. આવા લોકોનું સૌથી મોટું લક્ષણ એ છે કે એ લોકોને થાક લાગે છતાં પણ ઊંઘ બરાબર આવતી નથી અને ઊંઘ આવે તો સવારે ઉઠ્યા પછી થાકેલા જ હોય છે.
હમ
આ બર્નઆઉટનું સૌથી મોટું લક્ષણ છે. ચીડિયાપણું થઈ જાય, એન્ઝાયટી નાની નાની વાતોમાં થઈ જાય, ગભરામણ બેચેની થઈ જાય અને સંબંધો બગડવા માંડે, જોબ બદલવાનું તાત્કાલિક મન થાય અથવા બદલી આમ ધારો કે બીજી ફાઇનાન્શિયલ કન્ડિશનને કારણે ના બદલી શકાય તો બીજા અનેક એવા સાયકોસોમેટિક ડિસીઝ પણ ઊભા થાય, જેમાં એસિડિટી છે, પેટના રોગો છે, ઘણીવાર બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, આ બધા લાઇફસ્ટાઇલ ડિસીઝ થવા માંડે અને આ બધા બર્નઆઉટના આ બધા ધીરે ધીરે પરિણામો આપણને જોવા મળે. એટલે એના માટે મનને શાંત રાખવું એ શીખવું, પોતાના માટે 1 કલાક કાઢવો આખા દિવસમાં ખૂબ જરૂરી છે. થોડા વહેલા ઉઠીને 2-4 દિવસ, 5 દિવસ, 10 દિવસ તકલીફ પડશે, પણ વહેલા ઉઠીને યોગ કે પ્રાણાયામ કે એવું કરી અને તમારા દિવસની શરૂઆત કરો, ચોક્કસ ફાયદો થાય છે. અને બર્નઆઉટ જે છે એ ટૂંકમાં મન થાકી ગયું છે એટલે બર્નઆઉટ થાય છે, એટલે શરીર પર એની અસરો તમને દેખાય છે. થોડો બ્રેક જરૂરી છે.
જી, ફરીથી આપણી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા છે, રાધાભાઈ રાજકોટથી. શું છે આપનો પ્રશ્ન?
હા, એ ચાલુ જ હતો ફોન.
હા, બોલો, આપનો પ્રશ્ન શું છે?
એ પણ એ જ હતો, એ જ આપણે જે આગળ કીધો ને એ જ પ્રશ્ન.
તમારો પ્રશ્ન હા.
ફરીથી પૂછશો પ્લીઝ?
હા, એ યાદ શક્તિનું યાદ નથી રહેતું.
અચ્છા, એમને યાદશક્તિનું.
એટલે ઘણીવાર એવું થાય છે કે ઉંમર સાથે, ઉંમર બહુ જ વધારે હોય તો મગજના કોષો થોડા ઘસાતા હોય છે, તો યાદશક્તિ પર અસર પડતી હોય છે.
હમ
ઘણીવાર કોઈ વ્યસન હોય, તમાકુનું, બીડીનું કે કોઈ પણ પ્રકારનું, તો પણ યાદશક્તિ પર અસર થતી હોય છે. આલ્કોહોલનું વ્યસન હોય તો પણ યાદશક્તિ પર અસર થતી હોય છે. ક્યારેક મોબાઈલ વધારે જોવાના કારણે પણ, મેં આગળ કહ્યું તેમ ઓવર ઇન્ફોર્મેશનના કારણે યાદ રહેતું નથી. એટલે બહુ જ ઇન્ફોર્મેશન મગજમાં આવ્યા જ કરે, આવ્યા જ કરે, એટલે યાદ રહેતું નથી. અને ઘણીવાર એવું થાય છે કે બીજું સ્ટ્રેસ હોય તો સ્ટ્રેસના બીજા વિચારો સતત ચાલતા હોય તો પણ ક્યારેક યાદશક્તિ બરાબર કામ કરતી નથી. આ તો મેં ઉપર છેલ્લા કારણો કહ્યા છે, બીજા અનેક કારણો છે જેની ચર્ચા અત્યારે આપણે શક્ય નથી, પણ આ બધા એના કારણો હોય છે. એના માટે પણ મેં કહ્યું તે પ્રમાણે ઊંઘ તમારી વ્યવસ્થિત થવી જોઈએ, શાંતિની ઊંઘ થવી જોઈએ. તમે ફિઝિકલી શારીરિક રીતે થાકો એ ખૂબ જરૂરી છે, તો ઊંઘ સરસ શાંતિની આવે અને તમે પોષણયુક્ત આહાર લો, એનાથી તમારું જે મગજ જે છે ધીરે ધીરે આ બંનેનું બેલેન્સ કરશો, વ્યસનથી દૂર રહેશો તો ચોક્કસ કામ કરશે.
જી, ડૉક્ટર પ્રશાંત, હવે કાર્યક્રમને વિરામ આપવો પડશે.
જી.
લાસ્ટમાં એક મેસેજ લઈએ કે રોજિંદી જીવનશૈલીમાં આપણે માનસિક તંદુરસ્તીને જાળવવા માટે કોઈ ત્રણ સરળ ઉપાય હોય કે અથવા એ ટેવ હોય અપનાવવી જોઈએ તો તે કઈ હોવી જોઈએ?
સૌથી પહેલી ટેવ તો એ છે કે જેમ મનનું ધ્યાન રાખવાની આપણે વાત કરીએ છીએ, તો મેં કહ્યું તેમ યોગ કરી શકાય, પ્રાણાયામ કરી શકાય, એ બધું જ છે જ, પણ એની સાથે સાથે શરીરની ફિટનેસ પણ જરૂરી છે.
જી.
એટલે શરીરને મન બંને સંકળાયેલા છે, એટલે આપણે ન ભૂલીએ.
હમ હમ
બીજું કે આપણે કોઈ પણ માનસિક સમસ્યાને એવું ન માનીએ કે આ શરમજનક છે. એ બધા લોકો યાદ રાખો, તમારા મનમાં કોઈ વાત હોય તો તમે કોઈ પણ નજીકની, તમને જેના પર વિશ્વાસ હોય એને તમે કહો. અને જે સાંભળે છે વ્યક્તિ માટે ખાસ સૂચના, એણે વાત ખાનગી રાખવી, એણે બધાને કહેવી નહીં, કારણ કે કોઈ વ્યક્તિ પોતાનું જીવન આપની સમક્ષ મૂકતું હોય ત્યારે તમારી જવાબદારી બને છે. અને ત્રીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આપણી ઈચ્છાઓ અને એટલે કે ઈચ્છાઓ, અપેક્ષાઓ અને વાસ્તવિકતા, આ બંને વચ્ચે જેટલું અંતર ઓછું હશે એટલું સુખ વધારે હશે.
જી, ખૂબ જ સરસ મેસેજ આપ્યો આપે.
જી,
ડૉક્ટર પ્રશાંત, હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે તમે દૂરદર્શનના સ્ટુડિયો થકી લોકોને આજના દિવસે માટે જરૂરી માહિતી પહોંચાડી, તો આપનો ફરીથી ખૂબ ખૂબ આભાર.
thank you, thank you Mahesh.
તો દર્શક મિત્રો, આજની ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે માનસિક આરોગ્ય વિશે વાત કરવી એ કમજોરી નથી, પરંતુ સમજદારી છે. શારીરિક આરોગ્ય જેટલું જ મનનું સ્વાસ્થ્ય પણ જરૂરી છે. તો દર્શકો, ફરીથી મળીશું આવી જ રીતે એક નવા વિષય સાથે, એક નવી વાત સાથે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
નમસ્કાર મિત્રો, જય હિન્દ. ડીડી ગિરનાર એક સરસ મજાનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છે, લોકસુર શબ્દ અને સંવાદ. એ કાર્યક્રમ દર શુક્રવારે 7:30 કલાકે. આ કાર્યક્રમ નિહાળવાનું ચૂકશો નહીં, કારણ ગુજરાતના નામી કલાકારો પોતાના સુર અને શબ્દ લઈ અને સંવાદ સાથે આપની વચ્ચે આવી રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમ માણવાનું ચૂકશો નહીં, દર શુક્રવારે 7:30 કલાકે.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે, એનું કારણ આરાધ્યા જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો.
અને આ બધી વસ્તુથી ડરીને તમે તમારા કર્તવ્યમાંથી પાછા નહીં પડતા.
આરાધ્ય પપ્પાનું સપનું સોમવારથી ગુરુવાર રાત્રે 9 કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે 9:30 તથા બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
સોહેલા ખીણી લો બડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ન હોય એમ.